તો વાત કરીએ મહુધાની, તો મહુધા તાલુકામાં આજે આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્તનો પ્રસંગ યોજાયો હતો, પણ સાથે સાથે રાજકીય ગરમાવો પણ તીવ્ર બન્યો હતો. KHEDA સાંસદ દેવુસિંહ ચૌહાણે આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્તનો શિલાન્યાસ કર્યો, પરંતુ પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ ઠાકોર ઉપર કટાક્ષ કરતા રાજકીય ધમાસાણ ઊભું કરી દીધું. સાંસદે ખુદ પૂર્વ ધારાસભ્યને ટૂંકી સમજવાળા કહી ટાર્ગેટ કર્યા અને એમના પૂર્વ નિવેદનોને યાદ અપાવ્યા. અગાઉ ઠાકોરે આરોગ્ય કેન્દ્ર માટે લઘુમતી વિસ્તારમાં વસતા લોકોને આ મુદ્દે ઉશ્કેર્યો હોવાનો પણ આક્ષેપ કરાયો છે. ત્યારે હવે મહુધા પાલિકા, તાલુકા અને વિધાનસભા ત્રણેયમાં ભાજપ સત્તા ઉપર છે, પરંતુ આમ છતાં પણ સાંસદે પૂર્વ કોંગ્રેસી નેતા ઉપર નિશાન સાધવામાં કોઈ કચાશ ન રાખી.
એટલા માટે છે કે આ સીએચસી માટે ખૂબ સંઘર્ષ પણ થયો છે. સંઘર્ષ કોઈ મંજૂરી માટે નહોતો થયો, સંઘર્ષ થયો તો એની જમીન માટેનો. કેવી રીતે કે ભાઈ સીએચસી બનાવવું હોય તો રોડ કનેક્ટિવિટી જોઈએ. ગામડામાંથી આવતા ગરીબ દર્દીઓ માંડ રિક્ષા કે ભાડાનું વાહન લઈને આવે તો એને રોડ ઉપર જો દવાખાનું હોય તો સરળતાથી સેવા મળે. હવે એ સીએચસી અપગ્રેડ કરવાનું કામ આપણા મહુધા ટાઉનમાં કરવાનો નિર્ણય કરવા માટે તત્કાલીન ધારાસભ્યોએ જીદ કરી. મેં એવું કહ્યું કે ભાઈ, આને કોઈ મતની દ્રષ્ટિએ ન જોતા વધુમાં વધુ લોકો સેવા ક્યારે લઈ શકે એ દિશામાં આપણે નિર્ણય કરવો જોઈએ. પરંતુ એમણે ત્યાં જઈને ભાષણો કર્યા, ત્યાં જઈને લોકોને ઉશ્કેર્યા, ત્યાં સુધી કહ્યું કે તમે મારા મા બાપ છો. હું એવું માનું છું કે આવી ટૂંકી સમજવાળા પ્રતિનિધિના બદલે ઉદાર પ્રતિનિધિ હોય, સમજણવાળો ઠરેલ પ્રતિનિધિ આવે તો સૌને સાથે રાખે, સૌની સેવા માટે કેવી વ્યવસ્થાઓ ઊભી કરવી એવો દ્રષ્ટિવાળો નેતા આવે. કારણ કે આ નેતા માત્ર સામૂહિક લગ્ન કરાવે એવું નથી, નાના મોટા વ્યસનોની વાત હોય, સેવાઓ કરવાની વાત હોય, તમામ દ્રષ્ટિએ તમારી પાસે એક ઉગતો કાર્યકર્તા, એને સાચવવાની જવાબદારી પણ મહુધાની જનતાની છે એવું જાહેરમાં બાંધી મુઠ્ઠીમાં ઘણું બધું કહીને જવું.